જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું. તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો YouTube વાલા ગુજરાતી ચેનલ. તો મિત્રો, આપણે દરેક વિડીયોમાં એઆઈ ફોટા કે એ આઈ વિડીયો બનાવતા હોય તો મિત્રો એઆઈ ફોટાની જ આપણે જરૂર પડે છે મિત્રો, બરોબર? તો એમ હું થંબનેલ પર પહેલાં તો તમને બતાવું આપણે ગેલેરીમાં. તો તમે જોઈ શકો મારા ભાઈ કે આવા ફોટા આપણે એઆઈ ફોટો કે વિડીયો બનાવવો છે તો મિત્રો આ ફોટાની આપણે જરૂર પડે છે, પણ ડાઉનલોડ ક્યાંથી કરવા? તો આ વિડીયો લાસ્ટ જુઓ એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર? તો મિત્રો, તમારા ફોનની અંદર એક એપ ડાઉનલોડ કરવાની છે, તેનું નામ છે પ્રિન્ટ રિસેટ, બરોબર? અહીંયા તમે જોઈ શકો પ્રિન્ટ રિસેટ એ એપનું નામ છે. તો તમારે ડાઉનલોડ ના કર્યું તો તમે કરી લેજો મિત્રો. તો આપણે દરેક ફોટા મિત્રો એઆઈ ફોટા, પીએનજી, તમારે સ્ટેટસ બનાવવું હોય, ફોટા ડાઉનલોડ કરવા હોય તો આ પિન આ પિન રિસેટની અંદર દરેક ફોટા તમને મળી જશે મિત્રો, બરોબર? તો ચલો અહીંયા આપણે ડાઉનલોડ કરી લઈએ. તમે જ્યારે મિત્રો પહેલી પહેલી નવી નવી ડાઉનલોડ કરશો ત્યારે મિત્રો તમારે લોગિન કરવાનું આવશે, તમારા આઈડીથી લોગિન કરી નાખવાનું, બરોબર? ચલો અહીંયા આપણે ચાલુ કર્યું. તો મિત્રો આપણે જેવું ચાલુ કર્યું એવું બધા વિડીયો આવી જશે.
का पेड़ लगाता है और।
તો મિત્રો તમારે શું કરવાનું છે, અહીંયા સર્ચનું ઓપ્શન આવે છે, તમે અહીંયા જોઈ શકો સર્ચનું, તેના પર ક્લિક કરવાનું છે. અહીંયા લખવાનું છે મિત્રો એઆઈ ફોટા, ખાલી આપણે લખવાનું છે. ચલો અહીંયાથી આપણે અંગ્રેજીમાં લખવું પડશે મિત્રો, બરોબર? ચલો અહીંયા લખ્યું, અંગ્રેજી ભાષા કરી દઈએ, એઆઈ ફોટા, ચલો પી એચ, બરોબર, ફોટા અહીંયા સર્ચ કરી દઈએ, બરોબર? જોજો મારા ભાઈ, બરોબર? તો અહીંયા તમે જોઈ શકો એઆઈ ફોટા દરેક આવી ગયા. હવે તમારે કયા પ્રકારનો વિડીયો બનાવવો છે, કયા ટોપિક ટોપિક પર બનાવવો છે મિત્રો, બરોબર? તો મિત્રો અહીંયા આપણે કોઈ બી, ચલો અહીંયાથી આપણે અહીંયા નીચે જઈશું, નીચે જઈશું. જો તમે એક ફોટો પ્લે કરશો મિત્રો, અહીંયા ચાલુ કરશો, ચલો અહીંયા અહીંયા ક્લિક કરીશું. હવે નીચે તમે જેમ જશો એટલે જુઓ કે આ બધા મિત્રો જોરદાર ફોટા આવી ગયા, બરોબર? હવે આપણે અહીંયા ટ્રેન્ડમાં ચાલે છે કબૂતરનું, બરોબર? તો આપણે જે વિડીયો કાલે બનાવ્યો હતો એ મિત્રો અહીંયાથી ડાઉનલોડ કર્યો હતો. તો આપણે અહીંયા એઆઈ ફોટો લખ્યું, ત્યાં અંગ્રેજીમાં કબૂતર લખીએ, કબૂ કબૂતર, બરોબર? અંગ્રેજીમાં લખીએ કબૂતર, અહીંયા સર્ચ કર્યું મિત્રો, બરોબર? તો મારા ભાઈ તમે જુઓ કે કેવા ફોટા અહીંયા આવી ગયા છે મિત્રો, બરોબર? ટ્રેક્ટર લઈને કબૂતર જાય છે મિત્રો. અહીંયા તમે જુઓ, આપણે કાલે જે વિડીયો બનાવ્યા હતા મિત્રો, અહીંયા તમે જુઓ, અહીંયાથી આપણે ડાઉનલોડ કર્યા હતા મિત્રો, બરોબર? જુઓ મિત્રો અહીંયા હવે ડાઉનલોડ ક્યાંથી કરવાના મિત્રો, અહીંયા ત્રણ ટપકા દેખો તેના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા લખેલું છે ડાઉનલોડ ઇમેજ, તેના પર તમારે ક્લિક કરવાનું છે. આ ફોટો ડાયરેક્ટ સેવ થઈ જશે તમારા ફોનની ગેલેરીમાં, બરોબર? તો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા નવા વિડીયોમાં. એટલી કરા જય માતાજી.